Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 19 માર્ચને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 2500 ગુણી આસપાસની જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
46, 46, 35, 46, 35, 46, 35, 36, 38, 40, 41, 42, 45, 50, 52, 53, 56, 46, 56, 46, 56, શ્રીજી.
4656 રૂપિયા મીડિયમ સુપરમાલ, જાડો દાણો.
60, 61, 62, 72, 73, 74, 79, 80, 81, 82, 84, 88, 92, 96, 98, 49, 48, 1, 2, 3, 4, 5, 15, 18, 19, 19, 20, 21, 22, 23, 21, 30, 32, 32, 38, 39, 40, 40, 48, 40, 50, 51, 60, 61, 70, 71, 80, 81, 81.
4881 રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
46, 70, 46, 70, 46, 70. કનૈયા. 46, 75, 46, 44.
4670 રૂપિયા સુપરમાલ.
44 રૂપિયા ભાઈ, 44, 44, 44, 44. 45, 55, 15, 30, 32, 32, 45, 75, 70, 45, 70, 71, 75, 80, 92, 94, 98, 46, 46 રૂપિયા, 46.
હવા છે રાજુભાઈ જેવી.
46, 1, 2, 3, 4, 5, 15, 10, 46, 10.
નો હોય, નો હોય.
4610 રૂપિયા મીડિયમ સુપરમાલ, માયનું રવા સાથે.
બપોર પૈસા મળજો દઈરા. 50, 51, ગંગરભાઈ, 52, 50, 58, 59, 60, કમલા કાકા, 61, 52, 75, 75, 80, 92, 98, 48, 46, 46 હો.
4600 રૂપિયા પૂરા, ઝીણો દાણો, મીડિયમ સુપરમાલ.
2000. 46, હા, પણ
4480 રૂપિયા મીડિયમ માલ.